નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 14 જુલાઈ 2025ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. કોઈ હમણાં મોટી તેજીની સંભાવના હાલ જણાતી નથી. અન્ય જણસીના ભાવમાં પણ સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2680થી 3861 રૂપિયા, રાયડો 1150થી 1328 રૂપિયા, એરંડા 1295થી 1321 રૂપિયા, રજકો 5126થી 5431 રૂપિયા, ઈસબગુલ 1650થી 2200 રૂપિયા, અજમો 1100થી 2000 રૂપિયા, વરિયાળી 1300થી 1325 રૂપિયા અને બાજરી 360થી 555 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.